નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. જોઈએ આજના સમાચાર. અરવલ્લી જિલ્લાની શિક્ષણ સાથે આરોગ્ય નગરી તરીકે ઓળખાતા મોડાસામાં હાર્ટને લગતી ઇમરજન્સી સારવાર મળી રહે તે હેતુથી અમદાવાદ એપોલો હોસ્પિટલમાં 24 વર્ષથી મેડિકલ ક્ષેત્રમાં સેવા આપનાર અને તબીબી ક્ષેત્રે ગુજરાતભરમાં નામ છે તેવા હૃદયરોગના નિષ્ણાત સિનિયર ઇન્ટરવેન્શનલ કાર્ડિયોલોજિસ્ટ ડોક્ટર રશ્મિકાંત પંડ્યા અને ડોક્ટર હર્ષ ચૌધરી તેમજ અન્ય 11 ડિરેક્ટરોની ટીમના સહિયારા પ્રયાસથી અરવલ્લી હાર્ટ ઇન્સ્ટિટ્યૂટ હોસ્પિટલનો ભવ્ય શુભારંભ કરીને હોસ્પિટલ દર્દીઓની સેવામાં સમર્પિત કરી હતી. અમદાવાદ એપોલો સીવીએચએફ હાર્ટ હોસ્પિટલના સીઈઓ અને મેનેજિંગ ડિરેક્ટર ડોક્ટર સમીર દાણીના હસ્તે મોડાસાની નવીન અરવલ્લી હાર્ટ ઇન્સ્ટિટ્યૂટ હોસ્પિટલ દર્દીઓની સારવાર માટે ખુલ્લી મુકાઈ હતી. મોડાસામાં બાયપાસ રોડ પર આવેલ યુનિટી હોસ્પિટલના ત્રીજા માળે કાર્યરત જિલ્લાની આધુનિક સુવિધાઓ સાથેની હૃદય સંબંધિત રોગો માટેની અરવલ્લી હાર્ટ ઇન્સ્ટિટ્યૂટમાં એન્જિયોગ્રાફી, એન્જિયોપ્લાસ્ટી, પેસમેકર, ટીએમટીની સુવિધા, ઇકો મશીન, આઈસીયુ તેમજ એઆઈ ટેકનોલોજી યુક્ત જિલ્લાની પ્રથમ કેથ લેબની સુવિધાઓ મોડાસા, અરવલ્લી, રાજસ્થાન, પંચમહાલ બાજુથી આવતા દર્દીઓની સારવારમાં આશીર્વાદરૂપ સાબિત થશે. નવીન હોસ્પિટલના શુભારંભમાં અરવલ્લી જિલ્લાના ઉપસ્થિત મોટી સંખ્યામાં લોકોએ તેમજ ડોક્ટર રશ્મિકાંત પંડ્યાના દર્દીઓએ હોસ્પિટલના શુભકામનાઓ પાઠવી હતી.
હું કિશોર ભાવસાર, નિવાસી મોડાસા. છેલ્લા 2005થી ડૉક્ટર રશ્મિ પંડ્યા સાહેબનો હું પેશન્ટ છું. શરૂઆતમાં જ્યારે મોડાસા નગરીમાં આવી કોઈ સુવિધાઓ નથી અને છેલ્લા 20 વર્ષથી પેશન્ટોને અમદાવાદ કે મુંબઈ કે અન્ય સ્થળોએ જવું પડતું હતું, એના બદલે આજે પહેલીવાર અરવલ્લી જિલ્લામાં આ એક સાહસિક પ્રયાસ સાહેબનો જે છે એને હું અભિનંદન પાઠવું છું, એમના માટે શુભેચ્છા પાઠવું છું. અગત્યની વાત તો એ છે કે સાહેબ હંમેશા ગરીબ પેશન્ટો પ્રત્યે પણ એટલી જ દયા અને સહાનુભૂતિની ભાવના રાખે છે. અને એ સાથે હું તમને મારો એક દાખલો આપું કે જોન્સન એન્ડ જોન્સન કંપનીનું સ્ટેન્ટ હતું, એ મને ફ્રી ઓફ ચાર્જ, જેની કિંમત લગભગ 1.25 લાખ રૂપિયા જેવી થાય, એ મારા 2005માં મને ફ્રી ઓફ ચાર્જ મારા હૃદયની અંદર એમણે એસ્ટાબ્લિશ. આજે 19 વર્ષ થયા મને એમના ઓપરેશન થયા બાદ એમના હાથે આજ સુધી મને કોઈ તકલીફ થઈ નથી. અને ખૂબ હૃદયથી અંતઃકરણપૂર્વક આ અરવલ્લીના પનોતા પુત્ર એવા ડૉક્ટર રશ્મિકાંત પંડ્યા સાહેબ અને એમની ટીમને શુભેચ્છા પાઠવું છું, અભિનંદન પાઠવું છું અને સૌના હૃદયમાં આ ભાવના રહે એવી પ્રાર્થના કરું છું.
અરવલ્લી જિલ્લાનું મુખ્ય મથક એ મોડાસા એ આરોગ્ય નગરી તરીકે અને શિક્ષણ નગરી તરીકે ઓળખાય છે, ત્યારે મોડાસામાં આજે અરવલ્લી ઇન્સ્ટિટ્યૂટ હાર્ટ ઇન્સ્ટિટ્યૂટનું યુનિટીના ત્રીજા માળે અને ચોથા માળે જે ઓપનિંગ કરવામાં આવ્યું છે તે ખૂબ જ પ્રશંસનીય છે, કારણ કે આ સેવા માટે અહીંના લોકોને છેક અમદાવાદ સુધી જવું પડતું, એની જગ્યાએ જે આજે અહીંયા જે ઇન્સ્ટિટ્યૂટ દ્વારા ખૂબ સારી આધુનિક ટેકનોલોજીથી જે સારવાર આપવાના સાધનો સાથે ઓપનિંગ કર્યું છે એને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને આવનાર દિવસોમાં અરવલ્લીની જનતાને આનો ખૂબ મોટા પ્રમાણમાં લાભ થાય એવી ભગવાનને પ્રાર્થના કરું છું.
મોડાસા શહેર અને સમગ્ર અરવલ્લી જિલ્લામાં આજે એક ખૂબ સુંદર પીછું ઉમેરાઈ રહ્યું છે. સમગ્ર રાજસ્થાન જ્યારે કંઈ પણ હેલ્થનો પ્રશ્ન હોય ત્યારે દર્દીઓ અહીંયા મોડાસા આવતા હોય છે, ત્યારે આવી એક ખૂબ સુંદર ટ્રીટમેન્ટ અને એમાં પણ સિનિયર ડૉક્ટર રશ્મિતભાઈ જેવા ને જ્યારે અહીંયા સેવા મોડાસામાં મળવાની છે ત્યારે મારી એમને શુભેચ્છા પાઠવું.
મોડાસા ખાતે ડૉક્ટર લાલા એમએમ ગાયનેકોલોજીસ્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. મોડાસામાં આજે બહુ ખુશીનો દિવસ છે કે ઘણા એક્સપિરિયન્સવાળા ડૉક્ટર રશ્મિકાંત પંડ્યા, જે અમદાવાદમાં પોતાની સેવાઓ આપતા હતા, એ જ સેવાઓ આજે મોડાસા ખાતે, જે આરોગ્ય નગરી ગણાય છે, જેમાં રાજસ્થાન અને એમપીના પેશન્ટો પણ આવે છે, તેના માટે બહુ ખુશીનો અને આનંદનો દિવસ છે અને તેમનો લાભ દરેક દર્દીઓને મળે. આજે કેથ લેબ છે, એન્જિયોપ્લાસ્ટી છે, એન્જિયોગ્રાફી છે, બધું મોડાસામાં થઈ જશે અને એમને હાર્દિક શુભેચ્છા પાઠવું છું.
અરવલ્લી જિલ્લાના મોડાસામાં સંજીવની હોસ્પિટલમાં પ્રથમ કેથલેબ કાર્યરત બાદ અદ્યતન ટેકનોલોજી સાથેની બીજી કેથલેબ અરવલ્લી હાર્ટ ઇન્સ્ટિટ્યૂટ મોડાસા કાર્યરત થતા દર્દીઓને અરવલ્લીના આંગણે હૃદય સંબંધિત રોગોની તાત્કાલિક સારવાર અરવલ્લી હાર્ટ ઇન્સ્ટિટ્યૂટમાં મળી રહેશે. સાથે જ તેઓ શુભેચ્છકોએ જણાવ્યું હતું કે અરવલ્લી જિલ્લાના દર્દીઓને એન્જિયોગ્રાફી, એન્જિયોપ્લાસ્ટી તેમજ પેસમેકરની સારવાર માટે દર્દીઓને અમદાવાદ કે અન્ય સ્થળે જઈ સારવાર કરાવવી પડતી હતી. તે સુવિધાઓ હવે મોડાસામાં એપોલો હોસ્પિટલ અમદાવાદની નિષ્ણાત ડોક્ટરોની ટીમ દ્વારા અરવલ્લી હાર્ટ ઇન્સ્ટિટ્યૂટ મોડાસા ખાતે ઉપલબ્ધ થતા ડોક્ટર રશ્મિકાંત પંડ્યા તેમજ નિષ્ણાત ડોક્ટરોની ટીમને અભિનંદન પાઠવી દર્દીઓમાં ઇમરજન્સીમાં દર્દીને નવું જીવન આપીને સેવા કરવાની, ઉત્તમ કાર્ય કરવાની શુભેચ્છાઓ પાઠવી હતી. ત્યારે હૃદય સંબંધિત રોગોની સારવાર માટે મોડાસાની નવીન આધુનિક કેથલેબ અરવલ્લી હાર્ટ ઇન્સ્ટિટ્યૂટ જિલ્લાવાસીઓ માટે તેમજ રાજસ્થાન, લુણાવાડા, પંચમહાલના દર્દીઓ માટે લાભદાયી સાબિત નીવડશે તેવું લોકોએ જણાવ્યું હતું. મોડાસા ખાતે નવીન કાર્યરત અરવલ્લી હાર્ટ ઇન્સ્ટિટ્યૂટમાં doctor Rashmikant Pandya, doctor Harsh Chaudhary, doctor Dilip Shah, doctor Prakash Gandhi, doctor Sanjay Patel, doctor Vikas Patel, doctor Maya Nayak, doctor Dhrupad Shah, doctor Dinkar Panchal, doctor Shailesh Patel, doctor Keval Patel, doctor Mamta પટેલની ડિરેક્ટરોની ટીમ દર્દીઓને આધુનિક સગવડ સાથે સારવાર આપવાની તૈયારીઓ દર્શાવી હતી. વૈભવ રાઠોડ સાથે જોતા રહો ARAVALLI NEWS. નમસ્કાર.
હા, મારું નામ આનંદભાઈ પટેલ, હું મોડાસાનો વતની છું. મને આજથી 2 વર્ષ પહેલાં હૃદયનો જ્યારે હુમલો આવ્યો ત્યારે ભગવાન સમાન શ્રી રશ્મિકાંતભાઈ પંડ્યાએ મને જે રીતે જે બચાવ્યો હતો એ મારા માટે એક ભગવાન સમાન જ હતા એ વખતે. અને આજે હાલની અંદર મોડાસાની અંદર જ્યારે એમને હોસ્પિટલની સ્થાપના કરી છે તો આજુબાજુના રાજસ્થાન છે, મોડાસા છે, આજુબાજુના દરેક જિલ્લાઓ છે, પંચમહાલ સુધી, ત્યાં બધાને આનો લાભ મળશે અને લોકોના કેટલાના લોકોના જીવ બચશે આનાથી. અને મને જે અનુભવ જે થયેલો છે એ પ્રમાણે જોવા જવું તો મારું મૃત્યુ નિશ્ચિત જ હતું, પણ ડૉક્ટરના અગાધ પ્રયત્નોથી મને એ વખતે ઉગારી લીધો હતો અને આજે ભગવાન સમાન, મારા માટે તો ભગવાન સમાન જ છે. હવે રશ્મિકાંત પંડ્યા સાહેબે આજે મોડાસાની અંદર જે હોસ્પિટલ ચાલુ કરી છે એની અંદર આજુબાજુના દરેક લોકો એનો લાભ લે અને લોકોનું સ્વાસ્થ્ય એનાથી બહુ સારું જ રહેશે ડૉક્ટરના અનુભવ પ્રમાણે, બરાબર છે. તો દરેક વ્યક્તિઓએ આનો લાભ લેવા વિનંતી છે.
અરવલ્લી જિલ્લા સરકારી વકીલ BS Patel. આજે મોડાસામાં એક હાર્ટ ઇન્સ્ટિટ્યૂટને એક લેટેસ્ટ અને અદ્યતન ટેકનોલોજી સાથેની હોસ્પિટલનું ઉદ્ઘાટન થયું છે. એ એક મોડાસાના પ્રજા માટે એક આનંદની વાત છે અને આ સગવડ માટે છે અમદાવાદ સુધી જવું પડતું, એના બદલે અત્યારે આપણને ગામમાં મોડાસામાં આ સગવડ મળી રહી છે અને એ બદલ આનો રશ્મિકાંત પંડ્યા સાહેબ અને હર્ષ પટેલ ડૉક્ટર સાહેબ બંનેને ખૂબ ખૂબ અભિનંદન અને ભવિષ્યમાં પ્રગતિ કરે એવી શુભેચ્છા સાથે.
હિતેન્દ્ર શાહ. આજરોજ અરવલ્લી મુકામે અરવલ્લી હાર્ટ હોસ્પિટલનો જે શુભારંભ થઈ રહ્યો છે અને મોડાસા આમ તો આરોગ્ય નગરી તરીકે જાણીતી છે અને એમાં આ એક ખૂબ સારું એક ઉમેરાઈ રહ્યું છે અને મોડાસાના જે પેશન્ટ છે એમને ખૂબ સારી અહીંયા સારવાર મળી રહેશે અને આ અરવલ્લી હાર્ટની ટીમને હું આજે ખૂબ શુભેચ્છા પાઠવું છું. ખૂબ સારી રીતે એ લોકોની સેવા કરે એવી પ્રાર્થના કરું છું.
નમસ્કાર, હું ડૉક્ટર રશ્મિત પંડ્યા, છેલ્લા 24 વર્ષથી કાર્ડિયોલોજીસ્ટ તરીકે એપોલો હોસ્પિટલમાં કાર્યરત છું અને મોડાસાના વતની હોવાના નાતે ઘણા સમયથી મોડાસામાં જ એન્જિયોગ્રાફી, એન્જિયોપ્લાસ્ટી વગેરે સારી રીતે થઈ શકે માટે પ્રયત્નશીલ હતા. સારી ટીમ અને એપોલો સીવીએચએફના કાર્ડિયોલોજીસ્ટની રેગ્યુલર વિઝિટની ધારણા પછી અહીંયા અમે કેથલેબ ચાલુ કરી રહ્યા છીએ, જેમાં એન્જિયોગ્રાફી, એન્જિયોપ્લાસ્ટી, કોમ્પ્લેક્સ એન્જિયોપ્લાસ્ટી, વાલ્વના ઓપરેશન્સ અને એ ઉપરાંત ઇકો, ટીએમટી અને હૃદયની કોઈપણ સમસ્યાને લગતા સારવાર અમદાવાદ લેવલની જ અહીંયા મળી રહે એવો પ્રયત્ન છે અને જે માટે અમારી પૂરી ટીમ કાર્યરત છે. અમદાવાદથી એપોલો સીવીએચએફમાંથી પણ રેગ્યુલરલી કાર્ડિયોલોજીસ્ટ અહીંયા વિઝિટ કરશે અને 24 કલાક સાતે દિવસ કાર્ડિયોલોજીસ્ટની અવેલેબિલિટી અહીંયા રહેશે, જેમાં ઇમરજન્સી, હાર્ટ એટેક, એક્યુટ ઇમરજન્સીઝમાં એન્જિયોપ્લાસ્ટી વગેરે પણ બહુ સારી રીતે કરી શકીશું. એટલે આ સૌને આ જે સુવિધા છે તેનો લાભ લેવા માટે વિનંતી. આ સાથે જ ટૂંક સમયમાં જ આયુષ્યમાન ભારત એટલે કે મહાયોજનાની સગવડ પણ ચાલુ કરવાના છીએ, જેમાં વિસ્તારના દરેક ગરીબ દર્દીને કોઈપણ પ્રકારના ખર્ચ વગર આધુનિક સારવાર મળી રહે તેવો અમારો હંમેશા પ્રયત્ન રહેશે.